અઢાર જમણના યુદ્ધની અંદર અર્જુનને સમજાવ્યું, બીજા કોઈને સમજાવ્યું નથી, અર્જુનને એકને સમજાવવાનો હતો ભાઈ. ગાંડી એની એક પાસે હતી ભાઈ, બધાને સમજાવવાની મથામણ હતી જ. હવે ગીતા છે, ગીતામાંથી સાડી સાતસો શ્લોક, ગીતા ગીતામાંથી સાડી સાતસો શ્લોક જે છે એ ઉપાડી ગયો ગીતા ઠાકોર ભાઈ. હવે ગીતાના શ્લોક શું કહેવા માંગે ઈ સમજે, ઈ ભગ ઈ ભગવાનને કદાચ પામી ભાઈ. હવે અર્જુનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે હે અર્જુન, કે હું કે સ્વયંભૂ આકાશ પાતાળ ને પૃથ્વી ત્રણ લોકમાં છે, છતાંય એમાં તું છો, છતાંય તું એને ભાળતો નથી ભાઈ. એમાં જ તું છો, છતાંય તું એને ભાળ નહીં. એ કે તું આ જે મારા છે કે એવું જો રાખી તો તને મને એકે નહીં મેકશે નહીં ભાઈ. બાકી તો તારું ધનુષને ઉઠાવી લે ગાંડી ભાઈ. હવે ઉઠાવ્યું ને મારા છે મારા છે રાહ સુધી રાખ્યું ને તો ઉઠાવ્યું નહીં. કૃષ્ણ પરમાત્માને ખબર પડી આ ધનુષને ઉઠાવવાનો નથી અને આગળ આ ભીષ્મ પિતા કોઈને મેકવાના નથી ભાઈ. પછી આને મર્યાદા તોડવી પડી ભગવાન ભાઈ. એમાં પોતે પોતાનું જ્યાં સુધી ગાંડી નામ કર્મ ભાઈ, તમારું સત્કર્મને જ્યાં સુધી તમે ઉપાડશો નહીં ત્યાં સુધી કાળ તમને કોઈ જ નહીં મૂકે. એક જન્મ નહીં, હાથ જન્મ ન મૂકે ભાઈ. અને કાળના મુખમાંથી તમારે નીકળવા માટે તમારું કર્મને તમારે સંભાળવું ભાઈ. કર્મને સંભાળે પછી એને કાળને એને કઈ ભય હોતી નથી ભાઈ. કાળ આવ્યા પેલા તો એમાંથી લય થઈ ગયેલો હોય, પછી તો કાળ આવી નહીં શું કરે ભાઈ. આપણને કંઈક બીક લાગે, એની બીક લાગે આપણને, ભે એની લાગે, મરી જવું એમ, હું મરી જાય, મરી જવું ઈ હું હવે આપણે સમજ્યા નથી એટલે આપણને બીક છે ભાઈ કે મરી જવું હું. જે કાંઈક આપણે સમાજમાં કોકડું ઘૂસવાનું હોય ભાઈ, કાંઈક હગાવાલામાં ઘૂસવાના હોય, કાંઈક બાળકોમાં ઘૂસવાના હોય. હવે આ બધામાંથી મન પાછું હકેલાઈ જાય એટલે એ સમરણમાં મરી ગયા કહેવાય ભાઈ. મન છે એ નિરંજન છે, એને કોઈની બીક નથી ભાઈ. હવે આ મન આપણું બધે મોહ રૂપી બધે ઝા ઝા ઘૂસવાઈ ગયું ને એટલે આપણને બીક લાગે મોત ભાઈ. ને આપણો દેહ મારો છે એમ લાગે. કંઈક કંઈક આપણી સુરતા, આ ફોન આપણા હાથમાં હોય, સુરતા તો વહી ગઈ હોય ભાઈ, એનું મૂળ સ્થાન ઘર છે અહીંયા. તો આપણે ફોન હાથમાં હોય ને ફોન ગોતતા હોય, બીજા કે ફોન શું ગોતો હોય, કે એટલે ફોન, અરે ભાઈ તારા હાથમાં છે. તો ઈ ભાઈ એ ફોન હાથમાં હોય તો આપણે જડે નહીં, એનું કારણ કે ઓલી સુરતા છે કે એને ઘેરે વહી ગયું ભાઈ. સુરતા છે એ બ્રહ્મ છે. હવે એ ત્રણેય લોકમાં એ ધ્યાન રાખે ભાઈ. એ કે ગુરુજી તમે એસી કરી જેસી ન કરે કોઈ, સાતો દીપ નવખંડ મેં તમારા પલા નો પકડે કોઈ ભાઈ. આ ત્રણેય લોકમાં એ રમી ભાઈ. અને છતાંય આપણીથી જરાય શેટી ન હોય, કોઈ એમ ન કહે સુરતા મારી શેટી છે. તમારા વાહામાં સહેજ એવું હાલ્યું જતું હોય તો સુરતા કહી દે તારા વાહામાં કઈક હાલ્યું જાય ભાઈ. એ કોણ કહે? બ્રહ્મ છે. સુરતા એ બ્રહ્મ છે ભાઈ. એ કહીએ.